Gandhinagarમાં કમલમમાં ભાજપ દ્વારા કેન્દ્રમાં પીએમ મોદીના 11 વર્ષના નેતૃત્વમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કાર્યાલયમાં રંગોળી બનાવાઈ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ તેમજ સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં આ કાર્યક્રમમાં મોદી સરકારની 11 વર્ષની સિદ્ધિ લોકો સુધી પહોંચાડવા સંકલ્પ કરાયો. પાર્ટી કાર્યકર્તાઓ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કાર્યોની પ્રશંસા કરવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં સીઆર પાટીલે કહ્યું કે મોદી સરકારે અંત્યોદયથી સર્વોદયના ધ્યેય સાથે વિકાસનો પ્રકાશ છેવાડાના માનવી સુધી પહોંચાડ્યો છે.
આઝાદીના 7 દાયકા પછી 2014માં એવા પહેલા વડાપ્રધાન મળ્યા જેણે રાષ્ટ્રહિત પ્રથમ, અંત્યોદયના ઉત્થાન સાથે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્ર સાથે આ પોતાની જીવનયાત્રા વધારી છે.
થયેલી ઘટના બાદ મોદીજીએ ભાષણમાં કહ્યું હતું કે જવાબ ચોક્કસ આપીશું અને દુશ્મનને સીધો સંકેત આપવો. આ કાર્ય પ્રથમ વખત કોઈ વડાપ્રધાને કર્યું હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. પુલવામાના હુમલામાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે તમે સૌથી મોટી ભૂલ કરી છે, તેનું પરિણામ ભોગવવું પડશે. ને ત્યારબાદ બાલાકોટની એર સ્ટ્રાઇક થઈ.